કે વાવેતર કરવામાં બેસ્ટ ઓરણી કહેવામાં આવે તો એ છે આ પ્રીમિયમ મોડલ ધરતીની બેસ્ટ, જે ખેડૂતો લે તો એને ખાસ સંતોષ થાય એવી વાત છે. આ કોઈ ખોટા વખાણ નથી, તમે જે પણ સમજો એ આ મારો અનુભવ અનુભવ એમ કહે છે કે આ વસ્તુ ખેડૂતો માટે ખૂબ સાબિત થવાની છે. તો એક તો આખા ફરવાના પ્રશ્નથી છુટકારો, તમારે બે પાના દાઢા ફેરવવામાં જરૂર જ નમરે. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut mitra યુટ્યુબ ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, તમારે જે ઇંતજાર હતો કે ધરતીની ઓરણીથી મગફળીનું વાવેતર, એટલે આ વસ્તુ જાણવા માટે કેટલા ખેડૂત મિત્રો અત્યારે એક્ટિવ છે કે એને સમજવું છે, એને જાણવું છે. જે લોકો ખેતીમાં કંઈક પ્રગતિ કરવા માગે છે, કંઈક સારું લઈ આવવા માગે છે અને વાવેતર સારું કરવા માગે છે, તે આ ઓરણી વિશે બહુ એની અભિલાષા છે. ત્યારે અત્યારે આપણે વાવવા માટે આવી ગયા છીએ પડામાં અને નવ દાંતેથી આપણે વાવેતર કરવાનું છે. જેમ કે ચોવીસ નંબર મગફળીનું વાવેતર કરવા જઈ રહ્યા છીએ, ઉનાળુ જાય છે સ્પેશિયલ, અને આ ધરતીની ઓરણીથી જે એક પછી એક દાણાનું વાવેતર થાય છે. તો મિત્રો, આ વિડીયો એટલો મહત્વપૂર્ણ થવાનો છે જેને ખેડૂતો માટે બહુ ઉપયોગી વસ્તુ છે, કારણ કે આ કિંમતી વસ્તુ છે. તો કિંમતી વસ્તુ કેવી રીતની હાલે છે જે હું તમને બતાવું તો તમને એક અંદર સંતોષ થાય કે નહીં, ખરેખર આ કિંમતી વસ્તુ છે. તો આપણે વસાવા વસાવ્યા પછી આ લેવી અને સેટિંગ ન આવે તો આ વસ્તુ આપણે કેમ આનું ઓપરેટિંગ કરવું, તે આજે હાવ સરળ ભાષામાં અને સરળતાથી હું તમને આ વિડીયોમાં બતાવવાની કોશિશ કરીશ કે સમજવાની એવી રીત છે કે અત્યારે આપણે આમાં મગફળીના રોટર ચડાવી દીધા છે, ઝીણી મગફળીના નવે નવ આપણે નવ દાતાની ઓરણી છે, નવે નવમાં દાતામાં ચડાવી દીધા છે. પાછળ બ્રશ પણ ઉપર લગાડી દીધા છે કે કોઈ પણ દાણો મોટો હોય તો પણ અહીંયા રોટરમાં ભેગો ન ફરે અને દાણા તરત અંદર જાય અહીંથી. તો આ વસ્તુ આમાં મહત્વની એ છે. પછી જે આમાં માપ આપ્યો છે એ રીતે અત્યારે હું આનું સેટિંગ કરવા જઈ રહ્યો છું, કારણ કે આપણે પણ નવો અનુભવ કરી છે. તો મેં આમાં જે આમાં લખેલ છે એ મુજબ હું અત્યારે ચાલુ છું, પછી શું વધઘટ થાય છે એ પણ જાણશું. આગળ ડીએપી નાખી દઈ અને અત્યારે બધાય દાતા પાછળ તમે જોઈ શકો છો કે બધાય દાતા પાછળ આપણે નવે નવ નવ ઇંચની જારીએ બધાય પાછળ ફિટિંગ કરી દીધા છે, બરાબર લાઇનમાં. એટલે લાઇનમાં ફિટિંગ કરવાનો પહેલો મતલબ એ છે કે આજે તમારે સેવું કરાર કરવું હોય, વધઘટ બેસાડવું હોય, ઊંડું સીસરું કરવું હોય તો એક જ હરખા દાતાનો ફેરફાર થાય. અને બીજા નંબરમાં જે આપણે બેલેન્સિંગ વ્હીલ છે એ અંદરની સાઈડ લગાડી દીધા, બરાબર, અને પાછળ હમાર કમ્પ્લીટ રાખી દીધો. હવે આપણે આને સેટિંગ મારા દ્રષ્ટિ મુજબ અત્યારે બરાબર છે, પણ તો પણ આપણે ચાલવાથી કાંઈ ફેરફાર થાય તો જોશું કે અહીંયા ડીએપી આપણે એમાં કાંઈ રોટરનો કોઈ કોઈ હારે ચેન્જિંગ કરવો પડે એમ જ નથી. જેટલા રોટર તમારે ઉપયોગ લેવા એટલા બોક્સ ખુલ્લા રાખવાના છે, બાકીના બંધ. આમાં અગિયાર દાતા છે તો આપણે નવ દાતામાં ખાતર ભેગું ઓરવું છે તો આપણે નવ જ આમાં ખુલ્લા રાખ્યા છે. બીજા નંબરમાં મિત્રો, આ જે ચાંચ છે ને એને તમે જોવો છો કે નીકિયા આપણે અત્યાર સુધી જોયા કે આમ હોય તો આમાં ચાંચ બહુ છે, જેથી ટ્રેક્ટરને લોડ ફ્રી હાલે, નાનું ટ્રેક્ટર હોય તો પણ હાવ સ્મૂથલી હાલે. અને આપણે વજનની હાઇડ્રોલિકનું માફક બેલેન્સ વ્હીલે આપ્યા છે કે વધુ ઓછું ન બેહે અને એક ધારો દંતાર વ્યવસ્થિત ઉગાવો આવે. તો હવે આપણે વધુ ચર્ચા ન કરતા ચાલુ વિડીયામાં આપણે આગળ આગળ હાલ્યા જઈ જોઈ કેમ હાલે છે, અને હું આગળ ફરી એવો પણ વિડીયો બતાવીશ કે આનો ઉગાવો કેવો આવે છે, જેથી એ પણ તમને નક્કી થાય. અત્યારે આ શિયાળુ વાવેતર, ઉનાળુ વાવેતર છે એટલે મગફળી ઉગવામાં પણ વાર લાગતી હોય છે, ચોમાસાની જેમ તો નથી, પણ દાણા પાછી દાણો પડે છે તો આપણે દાંડવામાં પણ બધો અંદાજ કાઢી અને જોઈ કે ખરેખર વાવેતર કઈ રીતે થાય છે. ખાસ વિડીયોમાં બન્યા રહેજો ને આપણે જોઈ. તો ખેડૂત મિત્રો, અત્યારે અમારું વાવેતર અત્યારે કન્ટિન્યુ ચાલુ છે અને અમે અડધાથી ઉપર અમે વાવેતર કરી ચૂક્યા છીએ, જેમ કે હજી થોડું બાકી છે કે અત્યારે આપણે આ ઓરણીથી વાવી છે. અત્યારે ત્રીસ કિલો દાણાનું અમે વાવેતર કરી છે એક વીઘામાં અને પરફેક્ટ રીતે સેટિંગ આવી ગયું છે અને ખાતરનું અમે ત્રીસ કિલોનું સેટિંગ રાખ્યું છે, તો એ પણ બેસ્ટ રીતે હાલ્યું જાય છે, બરાબર છે. હવે આનું સેટિંગની પેલી વસ્તુ, આજે આપણે વર્ષોથી આ વાવેતર કરી આવી છે, તો આપણે પહેલા પ્રશ્ન કયો અનુભવાય છે કે ભાઈ તડકા આવે અને દાણા વધારે જાય, તડકો ન આવે તો દાણા ઓછા જાય. આ સૌથી મોટામાં મોટી જો આ ઓરણીમાં ખાસિયત હોય છે ને તો એ છે. અને આપણે હવે એમ કહીએ કે આપણે એક લાખ ને ત્રીસ હજારની ઓરણી લેવી તો કેમ લેવી, તો એના માટે હું તમને એટલું એક સલાહ આપીશ કે મિત્રો, આપણે પચાસ વીઘાનું વાવેતર મગફળીનું કરી લઈએ ને, જે ખેડૂત એને ઘરની પોતાની પચાસ વીઘાની મગફળી વાવે ને એટલે આ પૈસા ઝીરો થઈ જાય, આની વળતર આપણે ઝીરો થઈ જાય. હવે કહેવાનો અર્થ એ છે, એક લાખ ને ત્રીસ હજારનું સાધન તો છે, પણ સામું એવું મટીરિયલ છે, પાવડર કોટિંગ કલર આવે છે, એવા રોટર ગેલ્વેનાઇઝને બનાવવામાં આવ્યા છે જેથી કટાવવાના નથી અને દાણાને કોઈ રીતના છોલે નહીં, એની સ્મૂથ, એની કટ, એ બધું એમાં ફિનિશિંગ આપવામાં આવે છે. આજે ઓરણી તો ઘણી બધી બનાવતા હોય, પણ આજે ઘણા કિંમતમાં કેપેબલ કરવા જાય અને સસ્તું બનાવવા જાય તો એને કાંઈક ને કાંઈક થોડુંક એને માપે રાખવું પડતું હોય છે, જેવી જરૂરિયાત. પણ અમુક કંપની એવી પણ હોય છે કે ભાઈ આપણે સ્ટાન્ડર્ડતા ઉપર જવું છે, કારણ કે ક્વોલિટી ઉપર જવું છે કે ખેડૂતને આ દંતાર લીધા પછી વારંવાર કોઈ ખર્ચો રહેતો નથી. જે તમને ધરતીની પ્રીમિયમ આ સીડ ડ્રીલ છે ને, મારું એવું કહેવાનું થાય છે, આ અગિયાર દાતા સુધી આપણે આના ઓપ્શન છે. નવ દાતાનું વાવેતર થાય, અગિયાર દાતાનું ઓપ્શન એવું છે કે ચોમાસામાં આપણે બાજુમાં ખાતર વાવવું હોય ને, કે આપણે મગફળી ભેગું ખાતર નથી વાવવું, એની બાજુમાં વાવવું છે, તો આપણે ક્યાંય પણ કોઈ પણ દાતાને આપણે એડજસ્ટ કરી શકીએ છીએ. એ એક મોટી વસ્તુ છે, એ તમારી નજર સામે છે. ખાસિયતની વાત કરીને તો આમાં નાના મોટી વસ્તુ ખેડૂતોને ધ્યાનમાં લેવા જેવી હું તમને આજે સ્ટેપ બાય સ્ટેપ કહું ને, બહુ શાંતિથી સાંભળજો. હવે પહેલા તો આને નીચી કરી દીધી એટલે દાંડવા ટૂંકા થઈ ગયા, દાંડવા નાના થઈ ગયા એટલે દાણા આપણે ઊભા રાખી એટલે ઓછા ઢગલા થાય, અને આમ ઓરણી પછી સ્ટાર્ટ કરી તો દાણા તરત જ નીચે પહોંચી જાય.
એ પહેલો ફાયદો. બીજા નંબરમાં જે રોટર દાણા પછી દાણો પડે છે કે બે દાણા ભેગા નથી જતા, અત્યારે અમે જોઈને આદિ સુધી તો મેં પણ આ ઓરણીનો ઉપયોગ નથી કર્યો એ તમને ખબર છે. અત્યારે મેં જોયું તો મને એક વિચિત્ર જોવા મળ્યું, શું કે ભાઈ આટલા બધા દાણા ઘાટા પડે છે, ત્રીસ કિલો દાણા મને દેખાતાય નહીં જે પેલા ઓરણીમાં મેં વાવેલા. તો હવે મને એમ લાગે કે આટલા ત્રીસ કિલો જાય છે સેટિંગમાં પણ નીચે ઢગલો થાય છે. કારણ કે ઢગલો શું કામ એને દેખાય છે કે દાણાની હાઈટ તૂટતી નથી, દાણા પછી દાણો એક ધારો કન્ટિન્યુ રહેશે. અને ઓમાં શું થતું કે આપને આમ દાંડવું વરહે તો આમ આમ એક ધારું વરહે નહીં ને ત્યાં લગન આપણે કંટ્રોલને વધાર્યા રાખતા હોય છે. કારણ કે આપને એમ થાય કે દાણા ઓછા પડે, દાણા ઓછા પડે, એક ધારું દાંડવું ન વરહે ત્યાં લગન તમને મગજમાં સંતોષ ન થાય. અને આમાં એવું છે કે તમે આ પચીસ કિલો દાણા વાવો ને તો પણ તમને સંતોષ થઈ જાય. ખેડૂતનો દીકરો જે પાછળ આયલો આવે ને, જેને ખબર પડતી હોય ને ખેતી કરતા, એ પાછળ આયલો આવે ને તો એમ કહે કે આ દાણા બરાબર પડે છે, પણ ત્યારે એ દાણા પચીસ કિલો જ પડતા હોય અને અત્યારે આપણે ત્રીસ કિલો નાખી છે ને તો એમ થાય કે બહુ ઘાટા પડે છે. હવે આ વસ્તુ એક આપણા માટે મોટો બેનિફિટ છે અને જે પણ લોકો સારી વસ્તુ બનાવે ને એને પણ એક ધન્યવાદની વસ્તુ છે કે સ્ટેપ બાય બજારની બાયણે ભલે કિંમત વધારે લેવી પડે પણ બજારની બાયણે આપણે કાંઈક સારી વસ્તુ આપણા ખેડૂતોને આપી અને કાંઈક નવું સંશોધન કરી, એ પણ અમુક ખેડૂતો અને અમુક આ જે કંપનીઓ છે એનું માઇન્ડ સારું કહેવાય. આજે આ વ્યવસ્થિત વસ્તુ બનાવી બનાવી તો આપને સંતોષ થાય વાવેતર કરવાથી. હવે મેં તમને દાણાનું વસ્તુ કહી દીધું, એક તો એક પછી એક દાણો પડે છે એ મોટી ખાસિયત. હવે બીજી ખાસિયત આમાં કેમ કે જે પણ દાંતો કોઈ પણ જગ્યાએ આપણે લગાડવો હોય તો આપણે એડજસ્ટ કરી શકીએ છીએ હાવ અને આરામથી. એક તો તમારે બીજું પાનાની જ જરૂર નથી પડતી. આજે દાઢાને કાંઈ ફેરફાર કરવા હોય તો એક તો આખા ફરવાના પ્રશ્નથી છુટકારો, તમારે બે પાના દાઢા ફેરવવામાં જરૂર જ નમરે. તો એ રીતે બોલની સિસ્ટમ છે, સાપડા સિસ્ટમ છે અને હેવી એકદમ, અને વજન પણ આમાં પૂરેપૂરો છે. હવે બીજી વસ્તુ મિત્રો તમને એમ કહી દઉં કે <clears throat> આજે આ હમારની સિસ્ટમ છે તો આપણે પહેલા ત્યારે આગળના વિડીયોમાં અત્યારે તમારી નજર સામે હાલે છે કે પડું રેસવાળું છે, ગાંગડાવાળું છે, પણ પડાને રેવલ કરી આવે છે. આ તમારી નજર સામે જુઓ કે આમ એમ લાગે કે પડું આમ ક્યારો હે ને આખો લીપાતો આવે, સ્મૂથ થતો આવે, બરાબર છે? દેખાય છે કેમેરામાં? ખેડૂત મિત્રોને બતાવજો કે આ પડું આખું આમ પારો રેવલ આપે છે. હવે એની કારણ શું કે આની આની જાડાઈ વધારે છે, એટલે ઢેફું છે એને અંદર જાય અને સ્લીપ થવું જ પડે અને તરત એ એ જે ધૂળ છે એની એ ધૂળને ન્યા ન્યા બેસાડી દેવામાં આવે છે, એટલે દાણો પણ દેખાતો નથી. આ હમારમાં ઓછો દંતાર રાખીને તો પણ દાણો ઓછો દેખાય છે. અને જેમ કે હમાર હારો ના હોય તો વધુ દંતારને ઊંડો કરવો પડે, નકર હમાર છે ને એ દાણાને ખેંચે આવે ભેગા. એટલે તમારે જે હાયરની આમ રનિંગ થવી જોઈએ ને, કારણ કે હમાર દાણાને બહુ ખેંચી લે ભેગા, તો તમારે દાણા પછી દાણો કદાચ પડ્યો હોય છે ને તો હમાર એને વીખી નાખશે ઢેફાને લીધે. તો આમાં એ પણ નથી થતું, એ પણ વસ્તુ બહુ મહત્વની છે ખેડૂત મિત્રો. અને હવે તમને હું એક બીજી વસ્તુ કહું કે એક તો આ વ્હીલ. હવે ખેડૂત મિત્રો આપણે અત્યાર સુધી તો જે વાવેતરમાં આ પરડું હોય છે, ટીટોડી કઈ છે, જે પણ કઈ વ્હીલ, તો આ વ્હીલ છે ને આપણે વારવામાં એક ટેન્શન મુક્ત થઈ ગયા કે આગળ આવી ગયું, કોઈ ટેન્શન નહીં પાછળ, અને પાછળ આપણે આગળથી આપણે કોઈ પણ વાવેતર કરી શકીએ. હમણાં માની લ્યો કે આપણે આડી સીટા મોસમ ન લેવી હોય અને નજીકથી મૂકવું હોય તો આ ઓરણીમાં ચાલે. હવે બીજા નંબરમાં એ વસ્તુ કહી દઉં કે આ વજનવાળી છે ને, એટલે આ જમીનને એટલું પકડે ને એટલે અહીંયા ચેન ચાલુ થઈ ગયા પછી એમાં એકેય રોટરમાં આંચકા નથી લાગતા, કારણ કે આ વજનવાળું છે, ઊંચું માથું ન કરે, એટલે સ્ટેપ બાય સ્ટેપ જેમ ટ્રેક્ટરનું વ્હીલ ફરે છે ને એમાં વ્હીલ ફરે છે. અને બીજું શું થાય કે ઢેફું આવે તો ટીટોડીમાં વજન ના હોય તો ઉચકી જાય, તો ત્યાં ઘડીક ખાલું પડવાનો પ્રશ્ન રહે. આ એક જીપીએસ જેમ માપ કરે છે ને એમ આ બિયારણને ઉતારે છે, એટલે બંનેનું કોમ્બિનેશન બહુ મસ્ત થઈ ગયું છે કે આ વ્હીલનું કામ પણ એટલું સરસ મજાનું, બહુ મજા આવી, બહુ આનંદ થયો. અને હજી એક તમને વાત કહી દઉં કે ખાતરનું સેટિંગ હાવ સરળ, વિચાર કરો. હવે આ રોટર તમે જુઓ, હવે ખેડૂત મિત્રો આ રોટર આપણે ન બદલાવા કે ન આ રોટરને કાંઈ થાય કે ન રોટર ભેળાઈ જવાનો પ્રશ્ન, ન તૂટવાનો પ્રશ્ન, ન ગાંગડા આવે તો રોટરને કાંઈ થવાનું, કાંઈ જ નથી થવાનું. અને સેટિંગ કરવાનું હાવ સ્મૂથ, બંને બાજુ નંબર આપી દીધા છે, તો આપણે તમે જેવું પણ કરવું હોય સેટિંગ એવું થઈ શકે છે. અને હજી પણ એક ઇમ્પોર્ટન્ટ વાત તમને કહી દઉં કે ઘણાને એ પણ હોય કે ખાતર ઘણીવાર જામતું હોય, ભેજવાળું ખાતર હોય, તો આ ઓરણીમાં એક હજી પણ સિસ્ટમ છે કે આ ચાલુમાં વાઇબ્રેશન કરશે, ચાલુ થાય ટ્રેક્ટર એટલે એ વાઇબ્રેશન કરતું થઈ જાય, એટલે ખાતર જામવાનો પણ પ્રશ્ન આ ઓરણીમાં ના આવે. બહુ ખાસ કંપનીએ ધ્યાનમાં લીધું છે કે વાવેતર કરવામાં બેસ્ટ ઓરણી કહેવામાં આવે તો એ છે આ પ્રીમિયમ મોડલ ધરતીની બેસ્ટ, જે ખેડૂતો લે તો એને ખાસ સંતોષ થાય એવી વાત છે. આ કોઈ ખોટા વખાણ નથી, તમે જે પણ સમજો એ આ મારો અનુભવ અનુભવ એમ કહે છે કે આ વસ્તુ ખેડૂતો માટે ખૂબ સાબિત થવાની છે. એટલે તમે ખાસ હજી રિસર્ચ કરો આ ઓરણી વિશે અને રૂબરૂ મારી પાસે જોવા આવો, સમજવા આવો, એટલે તમને વધુ જાણકારી મળી રહેશે. અને આ આપણા એક રોજી રોટી જ છે, સારું વાવેતર થયું, સારું ઉત્પાદન થયું, એટલે આપણે આગળ તો જ આવશું, બરાબર છે. એટલે કાયદેસર અત્યારે આધુનિક ટેકનોલોજીમાં ટેકનોલોજીનો ઉપયોગ કરવો જરૂરી બનશે. હજી મારે તમને સમજાવવાની છે કે નિકિયાનું તો ટ્રેક્ટરને કોઈ પણ જાતનો લોડ નથી. આજે નિકિયું છે એની ચાંચ છે ને એમાં કોઈ પણ જાતનો લોડ નથી પડતો, એ બહુ મોટી મોટી વસ્તુ છે. અને પારા પણ એટલા સરસ મજાના થાય છે, હાઇડ્રોલિક સરસ મજાની રહે છે, બેલેન્સ વ્હીલ આના બહુ સરસ મજાના કામ આપે છે. જેમ કે અત્યારે એ ચાલુમાં હેડે જ જાય છે ને હજી આપણે એને કાંઈ સેટિંગ કરવાની કાંઈ જરૂર જ નથી પડી, કારણ કે હાઇડ્રોલિક આપણે મૂકી દીધું કમ્પ્લીટ આપણું હાલે છે. તો આપણે હજી એ પણ અનુભવ નવા નવા કરશું બેલેન્સ વ્હીલના બધા, બરાબર. પણ અત્યારે અમારે કાંઈક બેલેન્સ વ્હીલને હવે જમીનમાં આઈડિયા આવે છે, અમારું કામ થઈ ગયું છે અને અમારે જે જોઈએ એવી પારી થાય છે. હવે એને વધઘટ કરવો, શું કરવું એ પણ આપણે આગળ આગળ વિડીયોમાં જાણશું. તો આમાં હવે ખેડૂત મિત્રોને એવું કે ક્યાં ક્યાં પાક વાવી શકે, તો કે આમાં મગ, અડદ, સોયાબીન, આજે ચોમાસું સોયાબીન વાવવું હોય, તુવેર વાવવી હોય, કોઈ પણ પાક વાવવો હોય એના માટે આ બેસ્ટ ઓરણી રહેશે, બરાબર છે. હવે આ વસ્તુ તમારે ખરીદવા માટે આજે સૌરાષ્ટ્રમાં ગમે ત્યાં આ વિડીયો જોવો છો, કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે કરું છું, એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરો, રૂબરૂ મુલાકાત કરો તો પણ કાંઈ વાંધો નહીં, તમને જોવા મળશે, જાણવા મળશે અને બહુ સારી સલાહ આપવામાં આવશે. અને સેટિંગ પર તમને જો તમે આ ખરીદો, તમને ન સમજાય તો હું તમારી હંમેશા સાથે છું, સેટિંગ કરાવી શકું. વિડીયો કોલમાં કોઈ પણ વસ્તુનું તમે જ્યાં અટકો તો હું તમારી સાથે રહીશ, આટલો હું બેનિફિટ આપીશ. પણ તમે જો આ વિડીયો ખાસ પસંદ આવ્યો હોય તો આ ઓરણી લેવા માટે કોન્ટેક્ટ કરો અને આ વિડીયો સગાવાલામાં શેર કરો, કારણ કે વસ્તુ સારી છે તો સારી વસ્તુ આપણે સગાવાલાને પણ બતાવવા જેવી છે. ઘણાને આ વસ્તુથી ખબર નથી તો એને આ વસ્તુની ખબર પડે. અને હવે આપણા સૌરાષ્ટ્રમાં આ ધરતી ઓરણી જે હિંમતનગરની છે, જે વર્ષો જૂની કંપની છે, બહુ સારું કામ છે, અનુભવ છે, ત્યારે આ ઓરણી આવી થઈ શકે છે. અનુભવ વગરની ડાયરેક્ટ આવી ઓરણી બનાવવી હોય તો શક્ય બનવાની નથી. તો ખાસ કરીને ખેડૂત મિત્રો આ વિડીયો વધુમાં વધુ શેર કરી દેજો. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.